જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. મિત્રો, અત્યારે હું તમને એવા દ્રશ્ય બતાવવાનો છું કે તમારું કાળજું પણ કંપી જાય એવા દ્રશ્યો છે. આજે સતત 4થી 5 દિવસ થયા છે કે ઘણા બધા લોકો એમ કહેતા હોય ને, અને ખાસ કરી અને શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરીને કરજો. બાકી જે સડિયું પહેરીને મુજરા કરે ત્યારે ઘણા બધા વિડીયા વાયરલ પણ થતા હોય છે અને માતાજી વિશે અને ભગવાન વિશે અને આ તે વિરોધના વિડીયા હોય એ ઘણા બધા અસંખ્ય વાયરલ થતા હોય. તો આ એક ખેડૂતોની વેદના છે, એના માટે જ ખાસ કરીને ખેડૂતો માટે જ વિડીયો મૂકવો છે આપણે. તો ખાસ કરીને જો તમે ખેડૂતના દીકરા હોય અને તમારા દિલની અંદર ખેડૂત પ્રત્યે હમદર્દી હોય તો ખાસ શેર કરજો અને સરકાર સુધી પણ પૂગે કે આમાં તમારા 10,000 ને 15,000 ઓલી સહાય કરવાથી કોઈ ખેડૂતને કાંઈ મળવાનું નથી. એમાં 30-30, 40-40 હજાર રૂપિયો વીઘે, 30, 25, 30 હજાર રૂપિયો વીઘે બગાડી નાખ્યો હોય ને, અને તમે જો હેક્ટરે 20,000 ને 22,000 હેક્ટરે દેતા હોય તો તમારું એને એક ટકોય તમે એને વળતર દેતા નથી. બતાવું તમને કે આ હાલાકી ખેડૂતોની કેવી છે. આ મિત્રો જોવો તમે, આ તમને બતાવું એક જ મિનિટ. આ બધા ખેતરું છે, કોઈ આ નદી નથી. તમે જ્યાં સુધી જોવો ને ત્યાં સુધી આ ખેતર જ છે. આની અંદર મગફળી પણ વાવેલી છે, કપાસ વાવેલો છે. કમસે કમ 5-5 ફૂટ પાણી છે, કેટલું છે. અને તમને આગળ દેખાડવાની કોશિશ કરું કે જે આ ઝાડ દેખાય છે ને એ ભાદર નદી છે. આ મોટું ઝાડ દેખાય એ ભાદર નદી છે, એની પાછળના ભાગમાં. બાકી આ બધું છે ને ખેડૂતોના ખેતરો છે, આ ખેતરો છે, નદીઓ નથી. અને જો તમને દિલ અને દયા હોય તો ખેડૂતો માટે ખાસ કરી અને તમે શેર કરજો. જો આ હાઈવે રોડ છે, આ હાઈવે રોડ છે. આજે તો હજી પાણી ઉતર્યું, નહીંતર અહીંયા સુધી પાણી હતું. જો જ્યાં જોવો ત્યાં સુધી પાણી પાણી છે. આ બધા ખેતરો છે, એની અંદર ઘણું બધું વાવેલું છે, મગફળી છે, કપાસ છે. માણાના પેટના હોય તો શેર કરજો, દયા દિલમાં હોય તો, બરોબર. તો બધાને મારી ખાસ નમ્ર અપીલ છે.